હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. તો જોયું તો તમે વાતાવરણ કેવું થઈ ગયું હવે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. તો વરસાદી વાતાવરણ થઈ ગયું છે. કાલે હતો એમ તો છાંટા હતા, બહુ તો નહોતો. તો આટલા ગરમી બહુ છે ને પાછો વાવડો કંઈ છે ને, એટલે વરસાદ આવવો હોય ને તો અગ્ને આવશે. તો હાલો આપણે છે ને બીમાં દવા ફેરવી દઈએ એટલે એક કામ નીકળી જાય. આપણે બંસીબેન ઊભા છે, આપણે બ્લેક મની એટલે કાલાધન. અને હાલો હવે આપણે છે ને દવા ફેરવી નાખી એટલે કામ નીકળી જાય. તો આપણે બુંગણ પાથરી દીધું હે, અને પહેલાં આપણે હે ને આ લીધું ને બિયાણ એ હે ને પહેલાં એમાં દવા ફેરવી લઈ. આ HP કંપનીનું છે GJ 20. હાલો પહેલાં આપણે હે ને આને ફેરવી લઈ. તો આપણે હે ને બેરલ સાફ કરી હે, કેદીના પડ્યા ને તે બધો ડૂસો માથે સડી ગયો હે. કેદીના પડ્યા ને તે ડૂસો સડી ગયો, હવે આપણે સાફ કરવાના છે. હજી એક તો જો હમણો છે ખૂણામાં. તો આપણે આવી ગયા છે મેળી ઉપર. મેળી ઉપર આપણે બાસકા લેવા આવ્યા હતા. જવું તો આદર થયો તમે. આદર બહુ છે અને ગરમી બહુ થાય છે અને ગાજે છે ભેગો. લગભગ વાંધો નહીં આવે, થઈ જાય વરસાદ.
A few moments later.
ફેરા હતા ને તો વરસાદ ચાલુ થઈ ગયો. જોતા વરસાદ થઈ ગયો છે ચાલુ. બીતા આપણા રહે. જોતા તમે ભયાનક વાવડો ને એવો વરસાદ. આપણી બ્લેક મની જોતા હોવ બિચારી, આપણી બંસી એ બિચારી ઠરડાઈ ગઈ હાવ. વાવડો હજી એવો ને એવો જ છે ભાઈ, વાવડામાં કઈ ફેર નથી પડ્યો. તો ભાઈ ભયાનક એને વાવડો ઉપડો છે, જોતા તમે. તોફાની વાવડો હે ભાઈ. અને ભાઈ પાછા વરસાદ મંડાણો ને આપણાથી રહેવાનું નહીં, એટલે આપણે ઠેકડાને મારવા જ માંડ્યા. આપણે જેમ મજા આવી ને મજા કરી જ લીધી, કેમ કે વરસાદ આવે એટલે આપણે મેલતા ઉતારવો જ પડે હો ઉનાળાનો. મોજે મોજ હાવ કરી લીધી હો. તમે એકવાર ના જોવો વરસાદ, મજા જ આવે.
આપણે નાઈ નાઈ કરી અને હે બીજા લુગડા પહેરી અને મેળી ઉપર આવ્યા હતા જોવા શું હે, કેવું વાતાવરણ હે બેને, કેવું પાણી ભરાણું. તો જોતા પાણી પાણી ભરાણું. ખેતરો જોતા હાવ ટબોટબ ભરાઈ ગયા હે. અને વાં કાંઈક જાડું હિદહરો પડી ગયો હે, જાડું રોડ માથે જો પડી ગયો હે. તો આપણે આવ્યા તો આપણી વાડીએ, ત્યાં હે ને પુલિયું હે ને જો નદી થોડી થોડી ભરાણી હે, સીસરિયું હે ને એટલે ભરાઈ ગયું હે. બાકી હજી કંઈ નદી નાળા છલકા નથી, એટલે હું વાવણી જેવો હે, વાંધો નહીં આવે. ચાલો તમને અહીંયા માથે ચડીને દેખાડું. નદી થોડી થોડી ભરાણી છે, પાટોળાને ભરાઈ ગયા છે. વરસાદ વાવણી જેવો છે, વધુ તો નથી. તો ફાઇનલી મિત્રો હે ને આપણે બી ફેરવી લીધા છે. બપોરના મંડાણા હતા આપણે. હવે જોવું તો કેટલા 100 વાગી ગયા છે. અને આમાં ટી શર્ટ તો જો હવે લાલ ચોર થઈ ગયું બધું, પાટલું જોતા આવ બધું લાલ ચોર થઈ ગયું ને આપણે બે ફેરવી નાખ્યા છે. જોતા હાવ લાલ ચોર થઈ ગયા ને બધા બે. હવે હે ને આ દવા ફેરવીને એના ફાયદા શું, તો આપણે હે ને વિટાવેક્સ ફેરવવી જ નહીં જોઈએ આમાં, કેમ કે દવા જ એટલી મોંઘી છે ને, વિટાવેક્સ બીટાવેક્સ કંઈ ફેરવવાની જ નથી અને શેઠ સુધી આનું રિઝલ્ટ રહે. તો હવે આપણે વિડીયોને લાંબુ ના કરતા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા અમારા નવા વીડિયો તમને જોવા મળે. ત્યાં સુધી દાયરાને રામે રામ.